તો બધા ભાઈઓને ભાઈ જય માતાજી. આપણે કાલે લોડિંગ થયું નહોતું કમ્પ્લેટ, બે જગ્યાએથી કર્યું હતું. પછી આ રાજસ્થાની ઢાબા છે જો અહીંયા અહીંયા હોઈ ગયા હતા ગાડી રાખીને. હવે અત્યારે જાય છે બીજી જગ્યાએ લોડિંગ કરવા. હજી બીજી બે જગ્યાએ કરવાનું છે. એક બાજુ વરસાદ, તાલપત્રી ખોલીને બાંધીને બધું આયલા કરે છે. હવે બે જગ્યાએ લોડિંગ કરીને પછી નીકળવાના છે અહીંથી. ભાઈ, આપણે જવાનું છે રાવ ગામમાં બીજી જગ્યાએ લોડિંગ કરવા. હવે એક ગામ આવ્યું, આ ગામનું નામ તો કંઈ ખ્યાલ નથી, પણ અહીંથી પૂછ્યું તો આગળ કીધું કે ભાઈ અહીંથી દોડી જાઓ, 11 કિલોમીટર જેવું થાય. તો ત્યાં જઈને પાછું લોડિંગ કરવાનું છે. હવે એક જગ્યાએથી બધો માલ મળી જાય કે બીજી જગ્યાએ જવું પડી જાય, જોઈએ હવે. તો ભાઈ, બધી જગ્યાએ આવા ગોળના જ ભઠ્ઠા આવે જો, હે. અને આ ઈટુનો ભઠ્ઠો. આ બધું હેડીનું ઉત્પાદન વધારે લાગે છે, ગોળ વધારે બને છે. જારિયા વળી આ બીજો ભઠ્ઠો. જો આ બધી બાજુ હેડીના જ ખેતર છે. પાછળ હેડી, જો આમ વાહે, જો આ બાજુ જો, બધે બધી બાજુ હેડીના જ ખેતર છે. અને એક વસ્તુ છે કે અહીં ટ્રેક્ટર તમે જોવો ને, ટ્રેક્ટર બધા ડબલ ટ્રોલી વાળા. હા, હાલો હવે વાં જઈને મળીએ લોડિંગ પોઈન્ટે. જોયું, મેં હમણાં તમને કીધું ને, બધા ટ્રેક્ટર ડબલ ટ્રોલી હે ને. જો જો આજે આગળ ઊભા બધામાં હેડી લોડિંગ. આ બધો ઘર ગોળની ભટ્ટી જ વધારે છે આ બાજુ. બાકી કંઈક આવો નજારો છે ગામડાનો. જો આ ભઠ્ઠામાં આવતા લાગે, જો આ કાંટો આવ્યો ને, કાંટે વજન કરાવે ને અહીંથી લઈ જાય. ત્યાં ઊભું એક. જો ભાઈ, આવો કંઈક ડેમ આવ્યો છે. જોઈ લ્યો. કેમ છે બાકી? હવે 1 કિલોમીટર જેવું રહ્યું છે, આગળ પૂગી જાવ. પાણીની મોટર બધી. તો જો ભાઈ, આ રીતના કંઈક ગોળ બને. આપણે પૂગી ગયા છીએ લોડિંગ કરવાનું. લોડિંગ એ ચાલુ છે. જો આ ગાડી લોડિંગ આપણી થાય છે. ત્યાં જ ઇનકા ઇનકા ટાબરિયા આ બિચારા લોડિંગ કરવા લાગે છે. ભાઈ ટેણી હા નહીં, એમ પાસે બાચકા ઉપાડી ઉપાડીને. આગળ તમને દેખાડું, જોઈ લ્યો. આ રીતના એક અહીંયા હોય, એક અહીંયા હોય, એક અહીંયા હોય અને ફાઇનલ વાં જાય. ત્યાંથી પછી આવી રીતના ગોળ બનીને જો આ પીંડા મૂક્યા છે ગોળના. પછી એના માથે પંખો રાખવો પડે, કારણ કે આ ગરમ હોય ફૂલ. જો આ ધુવાડો નીકળે, આ ફૂલ ગરમ હોય. જઈ લે કાકા, બરાબર જઈમાં છે. વાંથી ઓલો હેડીના કટિંગ કરે છે પાછળ. આ રીતનો કંઈક વ્યૂ છે અહીંનો.
એ પડ્યા જોયું ને, આ ટાયા ભાઈ થાય બે થઈને એકને મારે છે. જોઈ કોણ પૂગે હવે. એટલો માલ હજી આપણે લોડિંગ કરવાનો છે તો આપણી ગાડી થઈ જાય ફૂલ, પછી અહીંથી ફાઇનલ નીકળવાનું થાય આપણે. જો એટલો આ પડ્યો ને તો હજી આની જમાવટ છે. બે નાના નાના હે ને મોટાને મારે છે જવું તો એ પૂગતા નથી બે ઓલાને. આઠ વારે વાહ, એ એ એ એ આ પાડ્યો પાડ્યો, અરે વાહ. આવી રીતના ગર જાય બધો રાખે, બધો ગોળ છે. જો આ ઉપરથી આવે જ છે જોઈલામાંથી, દેખાય? જો આમાંથી આ ગળો જ આવે છે બધું. અહીંયા બધું ભેગું થાય ને પછી આવા પીંડા કરે, લાડવા જબરા જબરા લાડવા અડદિયા રડાવે. હવે ઓલાને રડાવ્યો. ત્યાં લોડિંગ કરવા ભાઈ કંઈક આ રીતનો નજારો છે. આમ જો નારિયેળિયું છે, ચીકુડી છે, અહીં હેડી પડી, વાડી વિસ્તાર, ગાયું, અહીંયા ભાઈનું મકાન, એની વાડી ને આ બધો કારખાનું છે એનું. આ આપણી ગાડી. મામુ તો આપણા અંદર શું કરતા હશે. હાલો મામુ આગળ જાય. મામુ એ આરામથી લેટા હે ફોનમાં. આપણે ભાઈ જો અહીંયા આવ્યા હતા બપોરે, કંઈ જમવાનું તો મળ્યું નહોતું. હવે કાકા આમાંથી રસ આપણને એક બોટલમાં ભરી દઈએ છે ગોળના કારખાને. જો આ કાકા બેઠા, હમણાં ભરી દઈએ એટલે રસ બસ પી. જો ઓલું ટાયું બિચારું આપણા હાટું લઈને આવે છે હેડીનો હાઠા. હવે આમાંથી રસ ભરીને દે આ કાકા આગળ આગળ. જે આપણા હાટું કેવી મહેનત કરતા હતા એ જો બાટલો ભરે હવે આપણો. ભાઈ આપણે શીશો ભરીને વીએ. હવે જો ઓલા કાકા એને માસી એના ભરી દીધો શીશો. હવે આપણે જુગાડ કરવાનો, પેલા ગારવો તો પડે ને, કારણ કે ડાયરેક્ટ શીશોડામાંથી આવે. આ રીતના કરી આમાં ગારીને હવે હું ને મામુ બે ટ્રાય કરી રસ પીવાની, કેવો છે એ જોઈ ટેસ્ટ કરી. ફાઇનલ ભાઈ જો આપણી ગાડી ભરાઈ ગઈ. આવ્યા છે વજન કાંટે, વજન કાંટો કરી બિલટી બિલટી લઈ અને હવે નીકળી. મામુ જો આવે ગાડી કાંટા ઉપર ચડાવી. મામુ કેટલી જગ્યાએ ગાડી ભરી? ચાર. હે થાકીને ત્યાં થઈ ગયા ને, બહુ હેરાન થયા ભાઈ. ચાર જગ્યાએથી લોડિંગ કર્યું કાલે, ત્રણ જગ્યાએ, બે જગ્યાએથી અને આજે બે જગ્યાએથી. ત્રણ અટાણે જો 4:30 થયા ને અટાણે કમ્પ્લીટ થયું છે બધું. અને ચડાવી કાંટા ઉપર જોઈ કેટલું વજન આવે છે. નીકળી પછી અહીંથી.
તો ભાઈ, આપણે કાંટો બાટો કરાવી અને નીકળી ગયા રોડ ઉપર, હાઈવે ઉપર ચડી ગયા છે અત્યારે. અને હવે ધીમે ધીમે રસ્તો કાપી હવે આગળ. સૂર્ય દેવતા તો હવે હોઈ ગયા લગભગ એવું લાગે છે. ના, થોડા થોડા છે હજી, અંધારું થવાની તૈયારી છે. નાઇટમાં કંઈક એવું હોય તો તમને દેખાડશું, નકર પછી બીજા નેક્સ્ટ વ્લોગમાં દેખાડશું. જોઈએ હજી તો મળીએ આગળ. મામુ હવે 2 દિવસથી અમે બે હેરાન થતા હતા અહીંયા. મામુ, રાહત થઈ હવે?
હવે રાહત થઈ.
હે
હવે રાહત થઈ.
એમ તો વાંધો નહીં, રાહત. 2 દિવસ હેરાન થતા હતા ને, ચાર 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 જગ્યાએ લોડિંગ.
આવું પડે ભાઈ.
હા.
ધંધો એવો હોય, થવું પડે.
હા, જો ભાઈ, ટ્રાફિક જામ. જો વ્યૂ કેવો આ બધી હોટલો સાઈડમાં. હું કેવું સિટી છે આ? સિટી કયું હોય એ ખબર નથી. બાકી કંઈક આવો નજારો છે એનો. નામ તો અમને ખબર નથી કોઈને. તો આપણે ભાઈ અહેમદનગરની આગળ ભારતનો પેટ્રોલ પંપ આવે છે, અહીંયા ડીઝલ નાખવા માટે ઊભા અહીં. બસ હમણાં જ પહોંચ્યા હજી. હવે તો વ્યૂમાં કંઈ આવે નહીં. જો આ ભારતનો પંપ છે. મામુ નીચે ગયા છે હવે. જો અહીં કેટલાનું આગળ એમ તો નાખ્યું હતું ડીઝલ, ઓછું નાખ્યું હતું, કારણ કે ભારતના પંપે આપણે નાખવો હતો, ત્યાં ભારતનો પંપ હતો નહીં. બાકી હાલો, હવે કંઈ રસ્તામાં સારું આવે તો તમને બતાવી, નકર પછી સવારમાં તો આપણે સુરત ડ્રોપ કરવાના છે મામુ, ત્યાં જ આપણે વિડીયોનો એન્ડ કરશું. તો ભાઈ, આપણે શેરડી પૂગવા પૂગવા છે અને લગભગ 25થી 26 કિલોમીટર જેવું શેરડી અહીંથી બાકી છે. ટ્રાફિક જામ ફૂલ નડ્યો છે. લગભગ અડધી કલાકથી લાઈનમાં ઊભા છીએ. આ જો તમે, ઓલી લાઈન ચાલુ જ છે સામેવાળી, આ એક જ લાઈન બંધ છે. ધીમે ધીમે જાય. હજુ હવે ચાલુ થઈ છે. આ લોકો જ બંધ કરી ના, આ લોકોએ લગભગ ખોલાવી લાઈન, મહેનત કરે છે બિચારા. જો એક લાઈન ચાલુ કરે ને એક લાઈન બંધ કરાવે એવું થાય છે. એટલે એ સ્વયંસેવકો હતા બધા.
તો ભાઈ ફાઇનલ વાગ્યા છે અત્યારે લગભગ 1:45 થવા આવ્યા છે, 1:45 થવા આવ્યા. અને આ હોટલે આપણે જમીએ છીએ. આમ જો રાજસ્થાની હોટલ છે અને જસરાજ જાટ, અમારા ભરત જાટ પણ નીચે જ, મારા ઘરની નીચે જ એની દુકાન છે. એ રાજસ્થાનના જ છે, એને ભાડે આપેલી છે. આપણે દુકાન કરિયાણાનો ધંધો કરે છે ત્યાં. હાલો આગળ મળીએ પછી, હવે સવારે જ આ વિડીયોને પૂરો કરીશું. તો ભાઈ આપણે હવાર પડી, હું તો હમણાં ઉઠ્યો. હું મામું બિચારા સવારના ટ્રાફિકમાં ફસાણા હે. નવાપુર બોર્ડરે પૂગ્યા આપણે. હવે ક્યારે ખુલે? બધી કોરથી આમ જોતો ખરી, આમ જાઉં આમ જાઉં આમ જાઉં. એક પાજી બિચારા રાડ્યું નાખે છે. નવાપુર બોર્ડર. આ ચકલાવને હવે થોડુંક પાણી બાણી પીવરાવું છે. રાડ્યું નાખે, મોટા નથી થતા પણ આ લીધા તેદીના. હાલો તો બોર્ડર ક્રોસ કરીને તમને મળી. ભાઈ આવડી મોટી બોર્ડર છે, જો આમ જોઉં તો એ માણસોની કમી, બે જ કાંટા ખાલી ચાલુ છે, લાઈન લાગી ગઈ આખી.
હું આના કાઢતો ફોટા દેખાય નહીં.
તો ભાઈ ફાઇનલ આપણે સુરત પહોંચી ગયા છીએ આ બ્રિજ ઉપર. હવે અહીંથી આપણે અહીં સુરત ઉતરી જવાનું છે અને મામુની રજા લેવાની છે.
મામુ ઊંઘી ગયા.
મામુ ઊંઘી ગયા છે, મામુ જોકા ખાય. મામુ
લાઈક કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
મામુ સફરમાં કઈ અમારાથી ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો અમને.
હા, અમારાથી નહીં હોય તમને નથી.
વાહ, કઈ નથી.
એ કચ્છી જાય કચ્છી.
વાહ. હાલો ભાઈ, તો બધાને જય માતાજી. આ વ્લોગને અહીં જ પૂરો કરીએ આપણે. ફરી એક નવા વ્લોગમાં આપણે પાછા મળીશું.